જય માતાજી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં એ જાણવાના છીએ કે કેવી રીતે કોઈ તમારી શક્તિઓને બાંધે છે અથવા તો કોઈ અસાધારણ વ્યક્તિ તમારી શક્તિને ચોરી લે છે અને તમને તુચ્છ સમજીને છોડી દે છે. અને એટલું જ નહીં, તે તમારા પર મેલી વિદ્યાથી અભિમંત્રિત નકારાત્મક શક્તિઓ પણ છોડે છે. તે તમારા કુળદેવીમાં કે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમને પણ બંધારણમાં બાંધી નાખે છે, જેના કારણે મિત્રો તમારા જીવનમાં મુશ્કેલીનો અને દુઃખનો ભરેલો સમયગાળો શરૂ થઈ જાય છે. પછી તમે વિચારો છો કે હું પૂજા કરું છું અને મંત્રોના પણ જાપ કરું છું, પરંતુ આપણા પર દિવસે ને દિવસે ઘણી બધી મુશ્કેલીઓ વધી રહી છે, તો આવું કેમ થાય છે અને શાના કારણે થાય છે? જો આવું થઈ રહ્યું છે તો તેની પાછળ કોઈ કારણ છે અને તે કારણ એ છે કે કોઈએ તમારી પાસેથી તમારી શક્તિઓ છીનવી લીધી છે અથવા ચોરી કરી લીધી છે. તો હવે તમારે શું કરવું જોઈએ? તો આના પર બે ત્રણ પ્રકારના પાસાઓ છે, જેવા કે તમારી શક્તિઓ કેવી રીતે ચોરી થાય છે, તેમજ કેવી રીતે તમારી શક્તિઓને તેઓ છીનવી લે છે અને આવા લોકો તમારા પર કોઈ પણ પ્રકારની meli vidya કે નકારાત્મક શક્તિને કેવી રીતે મોકલે છે અને તેઓ તમારા દેવી દેવતાઓને કેવી રીતે નિયંત્રિત કરે છે, તેમજ કેવી રીતે તેઓ દેવી દેવતાઓને બંધનમાં બાંધી દે છે. અને જો આવું તમારી સાથે થઈ રહ્યું છે કે પછી જો આ બધું થઈ ગયું હોય અને તમારી સામે દુઃખ અને મુશ્કેલીઓનો સમયગાળો શરૂ થઈ ગયો હોય તો તમે શું કરશો? તમે આવી ખરાબ શક્તિઓથી કેવી રીતે બચી શકશો, તેને કેવી રીતે ટાળશો અને તમે તમારી શક્તિઓને કેવી રીતે પાછી મેળવશો, તે વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તે પહેલા મિત્રો, જેઓ પ્રથમ વખત ચેનલની મુલાકાત લઈ રહ્યા છે તેઓને હું ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું અને જો તમે પણ ઈચ્છો છો કે તમારા કુળદેવીમાં કે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમના આશીર્વાદ તમારા ઉપર હંમેશા બની રહે તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદય ભાવથી તેમનું નામ ચોક્કસથી લખજો. મિત્રો, કોઈ પણ વ્યક્તિ છે તે કેવી રીતે આપણી શક્તિઓને ચોરી કરે છે તો જુઓ, તે આપણી બેદરકારીને કારણે છે, તે આપણી પોતાની ખામી છે. આ વાતને એક ઉદાહરણ સાથે સમજીએ તો જેમ તમે મંદિરમાં જાઓ છો, તમે કોઈ પણ સિદ્ધ મંદિરમાં જાઓ છો, ત્યાં ઘણી ભીડ હોય છે, ઘણા પ્રકારના લોકો આવે છે અને વિવિધ પ્રકારની માનસિકતા ધરાવતા ઘણા લોકો આવે છે. મિત્રો, આપણે તે બધાની વાત નથી કરતા. તેમની વચ્ચે કેટલાક એવા લોકો છે જેઓ ખૂબ સ્વાર્થી અને ખૂબ જ ખતરનાક છે, પરંતુ તેઓએ પોતાની જાત પર ભક્તિનો પડદો નાખી દીધો છે અને તેઓ ખૂબ જ સારા લાગે છે, પરંતુ શું તમે આવી કોઈ પણ રીતે તેમની પાસે ગયા છો અને શું તમે તેમની સાથે સંપર્કમાં આવ્યા છો? કેમ કે આવા વ્યક્તિઓ લગભગ તો મંદિરની બહાર જ બેઠેલા હોય છે અને તમે તેની પાસે જઈને તમારા કપાળે કંકુનો ચાંદલો કરાવો છો કે તિલક લગાવડાવો છો, અથવા તમે જાતે ત્યાં પહોંચી જાઓ છો અને તે અજાણી ઢોંગી વ્યક્તિને કહો છો કે પંડિતજી, કૃપા કરીને અમને આશીર્વાદ આપો, બાબાજી અમારી પર કૃપા કરો. તો મિત્રો, જ્યારે પણ કોઈ તમારા આજ્ઞા ચક્રને સ્પર્શ કરે છે અને તે જ સમયે તે તમારી શક્તિ ખેંચી લે છે, તો બીજી તરફ તમે એવું વિચારો છો કે આ કેવી રીતે કરે છે? તો મિત્રો, આવા લોકો પાસે કેટલીક નાની શક્તિઓ હોય છે જેનું કામ જ શક્તિઓ એકત્રિત કરવાનું છે અને આવું કરવાની મંજૂરી પણ આપણું આજ્ઞા ચક્ર જ આપે છે. તેથી આવા લોકો આ કામ કરી શકે છે. તમને જણાવી દઈએ કે કોઈ પણ શક્તિને ખેંચવાની રીત આપણું આજ્ઞા ચક્ર છે અને આપણું સહસ્ત્ર ચક્ર છે, જ્યાંથી આપણી ઉર્જા આ બે જગ્યાએથી ખેંચાય છે અને તમે તેને જાણતા પણ નથી. તે વ્યક્તિએ તમારા કપાળ પર તિલક લગાવ્યું અને તિલકના નામ પર તેણે તમારી કમાયેલી શક્તિને શોષી લીધી. તેણે તમારા કુટુંબની દેવી દેવતાઓને અને તમારા પૂર્વજોને પોતાના નિયંત્રણમાં લીધા અને પછી તે વ્યક્તિ તો ચાલ્યો ગયો. તેમજ મિત્રો, તમે તેની પાસે એટલા માટે ગયા છો કારણ કે તમે આશીર્વાદ લેવા ગયા છો કે પછી તમે તિલક લગાવવા ગયા છો, તો આમાં એ તમારા દેવી દેવતાઓનો કોઈ વાંક નથી. તો પછી આ બધો દોષ કોનો છે? તો એ તો આપણી જ ભૂલ છે અને એ વ્યક્તિ તો ડાકુ પણ હોઈ શકે, ચોર કે પછી ઢોંગી પણ હોઈ શકે છે અને તે આ રીતે જ તેની શક્તિઓને એકત્રિત કરે છે. એટલે કે મિત્રો, મહેનત તમે કરો અને લાભ તે લઈ જાય છે. તો એક રસ્તો તો આ છે કે આવા લોકો આ રીતે તમારી શક્તિ ચોરી કરી લે છે. હવે બીજી રીત એ છે કે તમે કોઈ પણ મહાત્માના આશીર્વાદ લો અને તે દેખાવમાં મહાત્મા છે, તેમજ તેણે મહાત્માનો વેશ ધારણ કર્યો છે, પરંતુ તે અંદરથી કલશ એટલે કે ખરાબ મેલા મનનો વ્યક્તિ છે. તે શું કરે છે? તો તમે તેની પાસે ગયા અને કહ્યું કે મહારાજજી, મને આશીર્વાદ આપો કે મારું આ કામ થઈ જાય, તો પછી તમારામાં પણ લોભ છે અને તમે પણ તેની પાસે આશીર્વાદ લેવા ગયા છો અને તે માટે તો તે ત્યાં બેઠો છે. કેમ કે આશીર્વાદ આપવાનું તો તેનું કામ જ છે અને બદલામાં તે વ્યક્તિ તમારું બધું જ છીનવી લે છે. પછી તેના આશીર્વાદનું પરિણામ શું આવશે? જેની ભાવના જ સારી નથી તો.
મિત્રો, આવા વ્યક્તિ તમને તકલીફ આપી શકે છે પણ તમારું કંઈ ભલું કરી શકતા નથી. તેથી મિત્રો, તે વ્યક્તિએ તમારા માથા પર હાથ મૂક્યો અને તરત જ તેણે તમારી બધી શક્તિ ખેંચી લીધી અને તમને લૂછી નાખ્યા અને તે જ સમયે જ્યારે તે તમારી પાસેથી બધી શક્તિઓને ખેંચી ગયો ત્યારે તમારી બધી શક્તિઓને તેના કાબૂમાં કરી દેશે અને તેના અંદરની ખરાબ કે નકારાત્મક શક્તિઓને તમારામાં પ્રવેશ કરાવી દેશે. હવે મિત્રો જુઓ કે આજે તે વ્યક્તિ પહેલીવાર આવ્યો છે અથવા તે ફરીથી કેવી રીતે આવશે અને તમારી સાથે તે શું કરશે. તો મિત્રો, તે વ્યક્તિ પાસે રહેલી કોઈ પણ નાની શક્તિ જે નકારાત્મક છે તે નકારાત્મક શક્તિને તમારી અંદર પ્રવેશ કરાવે છે અને તે શક્તિ તમારી અંદર પહોંચે છે. એટલે કે આ નકારાત્મકતા તમારી સાથે શું કરશે? તો હંમેશા યાદ રાખજો કે નકારાત્મકતા ક્યારે સારું કરતી નથી, તે હંમેશા તમારા પતનનું જ કારણ બનશે અને જો તમે પતનનો માર્ગ પસંદ કરશો તો તમારી સાથે ખરાબ વસ્તુઓ થવાનું શરૂ થશે. જો તમે તમારા બાળકને આશીર્વાદ લેવા માટે લઈ ગયા છો તો તે બાળકને પોતાનો મક્કમ ગ્રાહક બનાવવા માંગે છે, તો તે બાળકના માથા પર હાથ મૂકીને તેનામાં નકારાત્મકતા નાખશે. મિત્રો, મેલી વિદ્યાના જાણકાર આવા લોકો આ કામમાં ખૂબ જ માહિર હોય છે, કેમ કે તેઓ આ માટે સાધના કરે છે અને તેમની સાધના ખૂબ જ અઘરી હોય છે. આ કાર્ય પણ કોઈ સામાન્ય કાર્ય નથી અને દરેક જણ કરી શકતા નથી, માત્ર થોડા લોકો જ કરી શકે છે. તેથી આ રીતે શક્તિ તમારી અંદર આવે છે અને આ મેલી વિદ્યાની નકારાત્મકતા તમારા બાળકની અંદર આવે છે અને પછી તે નકારાત્મકતા જેની તમે હવે પૂજા કરો છો કે જે કોઈ ઈષ્ટ દેવી દેવતાઓને આપણે પૂજીએ છીએ તેમ તેમ તે નકારાત્મકતા વધુ મજબૂત બનશે, વધુ શક્તિશાળી બનશે અને તમારા માટે દુઃખ અને સમસ્યાઓ ઊભી કરવામાં સક્ષમ બનશે. તેથી તમારે ખૂબ જ સાવધાન રહેવું પડશે. સાથે જ ક્યારે પણ આવા લોકો પાસેથી આશીર્વાદ ન લેવા જોઈએ. મિત્રો, આશીર્વાદ લેવા હોય તો કોના પાસેથી લેવા જોઈએ અથવા આપણે કોના પાસે જઈને આશીર્વાદ લઈ શકીએ? તો જેણે આપણે જાણતા હોઈએ તેવા સારા સંત પુરુષ કે જેમના મનના વિચારો શુદ્ધ હોય, જે સારો વ્યક્તિ હોય અને સાથે સાથે જો તમારે આશીર્વાદ લેવા હોય તો તમારા માતા પિતા, તમારા ગુરુના આશીર્વાદ લો. આ સિવાય મિત્રો બીજું કોઈ નથી જેને આપણે અંદરથી ઓળખીએ છીએ અને જેને આપણે અંદરથી નથી જાણતા તેવા વ્યક્તિના આશીર્વાદથી આપણી દિવ્ય અને સકારાત્મક શક્તિ ચોરાઈ જવાની સંભાવના છે. તેથી મિત્રો, દરેકના આશીર્વાદ ન લો. તમારા બાળકને, તમારી પત્નીને તમે કોઈ પણ અજાણી વ્યક્તિના આશીર્વાદ ના અપાવશો, કેમ કે મિત્રો તમારી સામે એવી સમસ્યાઓ ઊભી થશે કે પછી તમે ખૂબ રડશો અને તમારા ઘરમાં દુઃખ અને સમસ્યાઓ વધવા લાગશે. જે શક્તિઓ છે તે તમારો પીછો કરશે અને તેઓ તેના આદેશોનું પાલન કરશે, કારણ કે તે મેલી વિદ્યાથી અભિમંત્રિત શક્તિઓ છે જે તેણે મોકલી છે. આ નકારાત્મક શક્તિઓ તમને કોઈ પણ કામ સૂઝવા કે સમજવા દેશે નહીં અને તમારા ઘરમાં દિવસે ને દિવસે આર્થિક તેમજ શારીરિક અને માનસિક સમસ્યાઓ ઊભી કરી દેશે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમે આટલા સુધી આખો મામલો સમજી ગયા હશો. તો હવે વાત કરીએ કે જો આવી કોઈ સમસ્યા આવી હોય અને કોઈએ તમારા ઉપર કે તમારા પરિવાર કે ઘર ઉપર આવી ખરાબ મેલી વિદ્યાનો પ્રયોગ કર્યો હોય તો શું કરવું? તો મિત્રો, જ્યારે પણ તમે મંદિરમાં જાઓ, તીર્થસ્થાન પર જાઓ અથવા ક્યાંય પણ બહાર જાઓ, જ્યારે તમે ઘરે આવો, પૂજા કરવા બેસો ત્યારે તમારો દીવો પ્રગટાવો, પૂજાનો દીવો કરો, તમારા હાથમાં કપૂર લો અને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં 7 વાર ઘસો અને જો તમે તેને 7 વખત દિશામાં નીચે કરો અને પૂજા સ્થાન પર સળગાવી દો તો ગમે તેટલી નકારાત્મકતા હોય, તમારા પ્રિય ભગવાનને કે પછી કોઈ પણ તમારા ઈષ્ટ દેવી દેવતાઓને પ્રાર્થના કરો કે જે પણ નકારાત્મકતા આવી છે તેને આ કપૂરમાં લાવો અને તે નકારાત્મકતા તમારા તે કપૂરમાં આવી જશે અને પછી તે કપૂર સળગાવો. 3 દિવસ સુધી આ સતત કરો અને તેને સતત કરવાથી તમે સમજી શકશો કે તેણે તમારા માટે જે નકારાત્મકતા મોકલી છે અને તમારી સાથે તેણે જે કર્યું છે તે સમાપ્ત થઈ જશે. અને જો બાળકો માટે પણ આવી સમસ્યા હોય તો બાળકો માટે પણ કરો કે તમારી પત્ની માટે પણ આવું જ કરો. મિત્રો, આ વાતો હંમેશા ગુપ્ત રાખો. તમે જે પણ bhajan ભક્તિ કરો છો કે તમારા kuldevi દેવતા સામે કયો મંત્ર જાપ કરો છો તે પણ ગુપ્ત રાખો. મંત્રનો જાપ કરતી વખતે તમારી તે માળાને પણ ગુપ્ત રાખો. મિત્રો, આની પાછળનું રહસ્ય એ છે કે તમારી ઉર્જા અહીંથી વિખરાવી ન જોઈએ અને તમે કરેલી વિધિ અને ભક્તિની કોઈ ચોરી કરી ન જાય. તેમજ તમે આટલું કામ કર્યા પછી તમારું કર્તવ્ય છે કે તમે તમારા બાળકો, પત્ની અને તમારા પ્રત્યેની તમારી ફરજો પૂર્ણ કરો અને તેમને દરેક જગ્યાએ ન લઈ જાઓ. તેમને કોઈ પણ તાંત્રિક કે ભુવા ભગત કે સિયાના પાસે ના લઈ જાઓ. જ્યાં સુધી તમને કોઈ ખાસ સમસ્યા ન હોય ત્યાં સુધી ન જાઓ. મિત્રો, ઘણા લોકો આવી જગ્યાએ જાય છે અને તેમની બીમારી કે સમસ્યા દૂર નથી થતી. તેના બદલે તેઓ એક નવો રોગ અને નવી સમસ્યા, પરેશાની લાવે છે અને તમે તે વ્યક્તિના કાયમ માટે તેમના ગ્રાહક બની જાઓ છો. મિત્રો, આ તેમનું કામ છે અને તે દરેક વ્યક્તિ માટે નથી, પરંતુ કેટલાક લોકોમાં આવા ખરાબ કાર્યો કરવાની ખોટી વૃત્તિઓ હોય છે. મિત્રો, જે કોઈ પણ વ્યક્તિ આવા ખરાબ કાર્યો કરે છે તેમને ભવિષ્યમાં તેમના કૃત્યની સજા તો મળે જ છે, પરંતુ તમે પણ આવા ધુતારા લોકોની વાતોમાં આવીને પોતાના માટે તકલીફો, પરેશાનીઓ અને દુઃખ ઊભા કરી દો છો. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે તમે પોતે તમારી જાતને સુરક્ષિત કરો અને તમારી પોતાની મર્યાદાઓનું પાલન કરો અને હંમેશા પોતાની કુળદેવીમાં કે તમે જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતાઓને માનો છો તેમની જ શરણમાં રહો. તમારા જીવનના બધા જ પ્રકારના દોષ, દુઃખ અને તકલીફો તેઓ સમય આવતા ચોક્કસ દૂર કરશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે આજની માહિતી તમારા માટે ઉપયોગી સાબિત થશે અને જો તમે ઈચ્છો તો અન્ય લોકોને શેર પણ કરી શકો છો. મિત્રો, આજના વિડીયોને વધુમાં વધુ શેર કરશો એવી આશા સાથે, જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી ચોક્કસથી લખજો. તો ફરી એક નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય કુળદેવીમાં.